ગુજરાતની લોકસભાની સુરત સિવાયની પચીસ બેઠકો તેમજ વિધાનસભા પેટા ચૂંટણી માટેની પાંચ બેઠકો પર સાત મેના રોજ મતદાન યોજાનાર છે. ચૂંટણી પંચ દ્વારા ઝીણવટપૂર્વક તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ આ અંગે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન અને વીવીપેટના કમિશનિંગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. લોકસભા ચૂંટણી માટે ખરાખરીના જંગ માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. ચૂંટણી પંચ દ્વારા આ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવાઈ છે. વોટર ઇન્ફોર્મેશન સ્લીપના વિતરણની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. રાજ્યમાં દરેક બૂથ પર ઈવીએમ મશીન સાથે સ્ટાફ પહોંચી જશે. ગુજરાતમાં પચાસ હજાર સાતસો સત્યાસી મતદાન મથક પર સાત મેના રોજ મતદાન યોજાશે, જેમાં તેર હજાર છસો મતદાન મથક પર સંવેદનશીલ છે. આ વખતે સંવેદનશીલ મતદાન મથકોમાં ચારસો પચાસ મતદાન મથકોનો વધારો થયો છે. ક્રિટિકલ મતદાન મથકો માટે દસ જેટલી એસઆરપી કંપનીનો ઉપયોગ કરવાનું ચૂંટણી પંચ દ્વારા નક્કી કરાયું છે. જ્યારે એક પોઈન્ટ વીસ લાખ પોલીસકર્મી મતદાનના દિવસે ખડે પગે રહેશે. તેમજ મતદાનના દિવસે હીટવેવને લઈને ચૂંટણી પંચે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષ પછી મે મહિનામાં મતદાન થશે. આવતીકાલે તેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની હવામાન વિભાગની આગાહી છે. દરેક જિલ્લામાં પૂરતા પ્રમાણમાં એફએલસી, ઓકે, ઈવીએમ એ વીવીપેટ ઉપલબ્ધ છે, જેમાં સત્યાસી હજાર બેતાલીસ બીયુ, એકોતેર હજાર છસો બ્યાસી સીયુ અને એંસી હજાર ત્રણસો આઠ વીવીપેટનો સમાવેશ થાય છે. ઈવીએમ વીવીપેટ મશીનોનું રેન્ડમાઇઝેશન માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની હાજરીમાં સંબંધિત જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવશે, જેમાં વિધાનસભા મત વિસ્તાર મુજબ ઈવીએમ વીવીપેટ મશીનોની ફાળવણી કરવામાં આવશે. તેમજ સેકન્ડ રેન્ડમાઇઝેશન હરીફ ઉમેદવારો તેમજ ઓબ્ઝર્વર્સ ઉપસ્થિતિમાં ચૂંટણી અધિકારી દ્વારા મતદાન મથક પ્રમાણે કરવામાં આવશે. લોકસભાની સામાન્ય ચૂંટણી સંદર્ભે વિવિધ ચૂંટણીલક્ષી કામગીરી માટે રાજ્ય અને કેન્દ્ર સરકારના અધિકારીઓ, કર્મચારીઓ આવરી લઈ અંદાજે ચાર લાખ પચાસ હજારનો સ્ટાફ ફરજ બજાવશે, જેમાં પંચાવન હજાર આઠસોથી વધુ પ્રિસાઇડિંગ ઓફિસર્સ, એક પોઈન્ટ સિત્તોતેર લાખથી વધુ પોલિંગ ઓફિસર્સ, છ હજાર ત્રણસોથી વધુ સેક્ટર ઓફિસર્સ અને પાંચ હજાર બસોથી વધુ માઇક્રો ઓબ્ઝર્વર્સ સહિતના અધિકારીઓ, કર્મચારીઓનો સમાવેશ થાય છે. તેમજ એક લાખ વીસ હજાર પોલીસ ખડે પગે રહેશે. પી ભારતીએ જણાવ્યું હતું કે રાજ્યમાં કુલ પચાસ હજાર સાતસો સિત્યાસી મતદાન મથકો છે, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં તેત્રીસ હજાર ચારસો પંચોતેર મતદાન મથકો છે, જ્યારે શહેરી વિસ્તારમાં સત્તર હજાર બસો બે મતદાન મથકો આવેલા છે. રાજ્યમાં એકસો દસ મતદાન મથકો એવા છે જ્યાં મતદારોની સંખ્યા પંદરસોથી વધી ગઈ છે. રાજ્યની દરેક વિધાનસભા મતવિસ્તારમાં ઓછામાં ઓછા એક મતદાન મથકને આદર્શ મતદાન મથક તરીકે સ્થાપિત કરવામાં આવશે.